આગળ વાત કરીએ હવામાનની, તો આજે પણ હવામાન વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં વીજળીના કડાકા સાથે છૂટાછવાયા વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદને જોતા હવામાન વિભાગે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે અને રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા, અમરેલી, મોરબી, જૂનાગઢ, દીવ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવે છે અને ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ ઉપરાંત આગામી ત્રણથી ચાર દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ અંબાજી પંથકમાં પણ ફરી વરસાદ શરૂ થયો હતો. સતત બીજા દિવસે પણ વરસાદ યથાવત રહેતા ખેડૂતો ચિંતાતુર બન્યા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ બપોર બાદ વાતાવરણમાં બદલાવ આવ્યો હતો અને વીજળીના કડાકા સાથે ફરી વરસાદ શરૂ થયો હતો.
પણ આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતે આજે વહેલી સવારથી જ ગરમીનો ભારે ઉકળાટ હતો અને કાળા ડિબાંગ વાદળો છવાયેલા હતા, અને જે રીતે હાલ તબક્કે કરી રહ્યો છે કે જે રીતે હાલ તબક્કે જે વરસાદ વરસી રહ્યો છે અંબાજી પંથકમાં, અંબાજી પંથકમાં પણ હાલ જે વાદળો છવાયેલા છે અને ભારેની વરસાદની શરૂઆત થવા પામી છે. ચોક્કસપણે બતાવીશ કે આ જે રીતે વરસાદ જે છે છેલ્લા ચાર દિવસની આગાહી હવામાન વિભાગે આપેલી છે અને સતત બીજા દિવસે પણ અંબાજી પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. ચોક્કસપણે દાંતા પંથકમાં જે ખાસ કરીને બાજરીનો પાક છે, મકાઈનો પાક છે, ઉનાળુ પાકને લઈને ખેડૂતો ચિંતિત મળી રહ્યા છે અને ગઈકાલે પણ જે કરંટ વરસાદ હતો તેના લઈને જે પાક આડો પડી ગયો હતો અને આજે ફરી જે વરસાદ થયો છે તેને લઈને જે ખેડૂતો છે ખેડૂતોની મુસીબતમાં વધારો થયો જોવા મળી રહ્યો છે. મહેન્દ્ર અગ્રવાલ, દૂરદર્શન સમાચાર, અંબાજી.